એ રાજુડીને કોંતાડી બે સાર લેવા જોતો, હવાહીની લોણી પાણીને પહોંચી આમ ખાલી. એ આ શેઢેથી, ઓહો, આ શેઢે તો ચારે ઓધડો ઉડાડી મેલ્યો. હા, ગજબ કરી નાખ્યો. ઓહોહોહોહો. આ જીઓ પણ કોદા ખોતરી ગયો હોય. ઓધડો તો ઉડાડ્યો પણ કોદા ખોતરી ગયો. ગજબ કરી નાખ્યો. ઓહો, હા હા, આ તો મારા દિવસ મારે તો વરિયાળી વાટી ગયો. ઓ, વરિયાળી વાટી ગયો હે ને, એવું પડશે મારે હવે એને. તાર તો વાટી ગયો પણ ભેળી વરિયાળી વાટી ગયો. એટલે આજ તો આજ તો ઠીક. અરે હાય, આ તો હું આય, ઓહો. હવે એને જોવું તો પડશે. હા, હાલો, આ તો નહીં, કાલ વાત, કાલ વાત. મારો દિયોર ચિયો વાટવા આવે હે આ. આજ તો ઠીક, પણ કાલ એની વાત, કાલ એને ખબર રાખું, ખબર ચમચમ વાટે હે. હા, હવે આ તો હું ઘેર જઉં હું, પણ સવારે એની ઓર રાખવી પડશે મારે. એ વખત વાટવા આવે યાર. હા, કાલ વાત. થઈ ગયો હે. વાટે પણ કરી નાખો. ઓહો, વરિયાળીનું ફૂમતું. ઓહો, હા, બાળો, આ તોડી નાખ્યો. કાલ વાત એની, કાલ. ના પાડ.
હવે દિયોર ઘેર જાહી, હવે ઉતરવું પડશે. હવે તો બરોબર, હવે એનો દોરડો કરવો.
有人。
આ પેલું યાર વળ કરવી પડશે હવે પેલી તો.
સમજી ઘણા દાડે છે પૂછે કે કોણ વાઢે હે, બરોબર દોયડો કરવો આજ તો.
પંતા તા વિરાલો પડ્યો. હા, તો પણ લાગે વચ્ચે કહી જાય છે એવું લાગે. ઓ ઓહો, આ તો વેલ્યો હોય લ્યા. અલા વિલ્લા ભરી લ્યા, અલા વિલ્લા ભરી લ્યા, અલા વિલ્લા ભરી લ્યા. ઓ લે લે, અલા લે ભરી લ્યા, અલા ભરી લ્યા, અલા ભરી તું. આ મારી સાથ તું વેરી ગયો. આ આ તું દાડી તું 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 છોડી દે. હા હા, તો તો હા હા હા, ક્યાં આયો તો?
ના ના આજે જાયો તો કોનાજી કોનાજી કાઢા પડો, આજે જાયો હું
ચમ ચમ મારે દાડી ના તું શેઠા ખુતરી જો અહીં.
કોનાજી, આજે જ આયો હું.
અને આ ભલ મારે વરિયાળી પંદર શા બેડી ગયો તું? આ
ના ના આજે જ લ્યો, આ તમારે જોતો તમને આલજો.
નાથી તો તો તમને તો ઠીક કરવું હોય.
આ તમે આ તમારા ઢોરણ નાખજો પડો અને આજનો દાડી મને જવા દો કોનાજી, આજનો દાડી જવા દો મને.
દાડી દાડી શું તમે છેતરી છો? ના, તમને તો મારે આજ ભોગા પાડવા દી તમારો. હા હા હા,
હવે નહીં આવું તમારા ખેતરમાં કોઈ દાડો નહીં આવું.
ના ના, તમે દાડી આવું કરીને જો હો.
ના ના નહીં આવું, નહીં આવું.
મો મારે પેલા શેતરમાં શેઢો પેલા ખૂણે હું જોઈને આવ્યા હતા, એ તમે વાટી ગયા લાગો હો.
ના ના હવે નહીં આવું બસ, હવે નહીં આવું બસ,
હા, તમે વાટી ગયા હતા તો પેલા ખૂણે કોણ વાટી ગયું તું?
હવે નહીં આવું. કીધું કે કીધું કે નહીં આવું
ના વેલ્યા, ઓર રાખજે, આ તો તારે પરિણામ તારે ભોગવવું પડશે.
કોન્યા, ના કીધું કે જા, તારે જે ફૂટી નીકળે, તારે જે ફોડું પાડવું ને એ પાડજે પરું. જા જા, તારે જે પાડવું પાડજે પરું.
રાખજે, કાલ તારી વાત, તારી કાલ વાત, કાલ તારી વાત, કાલ વાત તારી.
આ મુય વાઢી તી ને વાઢવાનો હું. જા જા, તારે જે પાડવું પાડ પરું. જા જા, હા હા જા, જે પાડવું
હું બોલે, કાલ વાત તારી.
જે કરવું હો કરતો હોય તો વડીએ વાઢી જાવું નિકાલ. શું કરે હે વારું મને ખબર પડે વારું. ઘણા દાડે છે તો ઘણા દાડે છે ક્ષેત્ર મને હો કરતા જે કરતા એ જો આવજો રાવા ખબર પાડું કરી.
વાતમ બોલ્યામ બોલ્યામ આયા હી, એટલે મારે મુખી વાત જઈને કરવી પડશે. ઓહો મુખી સાહેબ, ઓહો,
આવો, રામ રામ. કેમ આવું છું?
કાલે કોઈ વાત નથી આપણી?
ના છે નહીં.
આપણે કોનોજી ને વેલોજી બોલે બોલાય
એટલે શું વેચ્યું છે બે જણા?
કોક ચારમાં શી ઉપડી તું.
એવું હે?
હા,
તો તો હમણાં મારા કને આયા કાયા.
એવું એમ આવશે તો ખરી.
એવું હે? હા, આવશે તો ખરા જ. કોક કોક ફોન લઈને આવશે તો ખરા જ.
હમ આવશે.
હા હા, તો હવે વાપર્યું કે હમણાંથી કોઈ મુર્ગા હાથમાં નહીં આવ્યા, બરાબર?
હા
તો એવું કોઈક આવ્યું હોત નહીં તો આપણે ચર્ચા પણ નીકળી જાય, અમે ઉતરાયણે આવે છે, બરાબર? તો આપણે ખબર મુખીપણું તો છે કે, હા, મુખીપણું તો હાંસવું પડે કે ના?
હા હા, એ વાત તો હાચી તમારી. હા, હાચવું પડે,
આપણે ધરમ બરમ કહે છે તો કોકનું નોમ થાય ગામમાં ગામમાં, બરાબર કે?
સાચી વાત હે.
એટલે એનો નોર પાડશે.
મુર્ગા પકડવા તો પડશે.
ના ના, મળી તો ગયા, મળી ગયા, સમજી લો, મળી જ ગયા.
મળી ગયા, મળી ગયા,
હા, એટલે તમને નક્કી ખબર હતી કે એ મારી જ વાત કરતા કે મુખીગંજ જવું છે,
નક્કી નક્કી મેં ઓભળ્યું હે.
એવું છે?
હમ
તો
હું ઘેર ગયો તો ઘરે વાત એમ કહેતા કે મુખી ઘેર નથી, ખેતરમાં. મારે ખેતરમાં ઓટો મારવા જવું પડશે હવે.
હજી પેલા આવવાનું કહેતા હતા પણ હજી આયા તો નથી.
હા તો જોતો ખરા આયા કે નહીં આયા, એનું આજ કોટો કાઢવાનો છે.
તો તો કાઢવો તો પડશે.
અને વાત કહું કેટલો કરશે આપણે એનું?
એ તો આવવા તો દો હજી.
ના ના, પછી હું એક મુખ કહું ને એટલે તમારે સમજી જવાનું, પછી એમ નહીં કહેવાનું કે
મુખી પેલા તો હજી આયા જ નહીં તો હું તો નીકળું.
હા પણ બેહો કે બેહો આવશે.
એ મુખી મુખી આવ્યો.
મુખી
હા કોનાજી આવો.
તમે ખેતરમાં બેઠા હો?
અરે હવે બેઠા હતા હવે રખવાડો.
હું તો ઘેર જો ઘેર વાળા કે ખેતરમાં ગયા, એટલે હું તો મારા ખેતરના ખેતર ખોતો ખોતો હોય આવ્યો.
ના ના ભાઈબંધ આયા તો બેઠા હતા બે જણા. હા બસ મજા મજા.
એમ શું કરો, મજામાં?
આવો બેહો બેહો.
ઓહો હો, શું સુરેશભાઈ શાંતિ કે?
હા શાંતિ શાંતિ.
ઓહો
હા બેહો બેહો. હા કોનાજી, તમારે આમ ધોનમાં ખેતરમાં બધું ખેતી બેતી સારી કે નહીં?
હા, આ દોના જે હું તમને વાત કરું.
ના ના શું શું?
અરે પેલો વેલ્યો નથી ચોર, એ મારે તો ચા ફાટી ગયો.
હા ના એ ચાર નો ચોરી કરવા શીખ્યો?
અરે હું એને નજર નજર પાલ્યો હે.
ના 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 હોય.
અરે તમે બતાવો તમને હડો.
હા હા હા. તો હવે આગળનું શું કરવું છે?
હવે આગળ તો કોઈ વિચાર, હવે તમે હું વાત કરું.
એટલે કે આરામ લઈને આવું.
હા હા જતા.
હા બેહો બેહો હું આવું.
હા બેઠો, હું બેઠો.
ના ના બેહો હું આવું.
હા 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 બેઠો બેઠો.
જાતા ના પાછા. ના ના પંદરસો તો હવે શું પોહાય.
બરોબર હે હવે.
આ મુખી પણ આ મુખી તો થોડી યાર.
મુખી ઓમ જ્યા, પેલા ભાઈ ઓમ જ્યા. હવે છે વાડામાં જાય કે છે ડબલે જ આવે છે અહીં? આ બે જણા આવે તો શું ભટીને આવી એવું લાગે. હો આ બાજુ
કોનાજી
મુખી તમે જઈને તો આવ્યા, પણ હવે કોક તો કરો.
ના ના કરીને છીએ કાલ.
શું કરો બોલો?
ના ના કરીને છીએ બે હજાર કીધું તો પંદરસો પટાવશું. બરોબર
લડો બરોબર બરોબર.
બરોબર કે? હા એ તો અમારું થોડું જોવું પડે ને.
હા
હા
મુખી હવે હવા જે કરવું કરજો.
હા કે હેડે કે બેહવું નહીં?
ના હવે હું જઉં બસ હવે સીધો પાથરો નીકળી ગયું હવે.
હા અરે ચા પાણી કરી જાજે, ચા પાણી.
ના ના બસ હવે ઘણું થઈ ગયું.
અલા બીજું કરો.
ના ના
આપણું કામ થઈ ગયું તરે હવે.
ના ના કોઈ વાંધો નહીં, કરો ગમું ને આને હા નીકળવું.
લેવડો તો હું નીકળું હવે. હા નીકળું તો
હા તો પછી ભેગા થાજો પાછું. બરોબર.
કાલે આપણે બે જણા ભેગા થા.
હા આપણે સમજવાનું અને એનું કોમ અને કોમ ઓલી રીતે કરવાનું.
હા હા સારું
હા તો હવે હું એ ઘેર નીકળું બરોબર. હા હેડો મળીએ.
મળીએ કાલે.
પછી બે ધોકા ધોકા આવો.
હો વેલાજી,
એ આવો આવો મુખી આવો.
ના શું કરતા હતા?
હા રામ રામ, મજામાં હો કે?
રામ રામ. હો મજા મજા.
કેવું હેડે હાલમાં?
હા શાંતિ. તમારે કેવું છે?
તમારે તો ઘણા દાડે આ બાજુ
ના ના થોડું કોમ હતું, આ રાયડો હતો તો બીજું કોઈ નહીં.
એવું હે.
હા
હા હા, બોલો બોલો.
કોકી ઢોર વધારે લાયા છે.
ઢોર તો હમણાં લાવી બે ચાર ગાયો પસા પસા હજાર વાળી લાવી કે તે દૂધ સારું હાલે, પણ સારનું થોડું કાઠું રહે.
હા હોય આ તો એવું કહ્યું કે મન કરી કે વરિયાળીમાં ચોરીઓ કરો.
ના ના, કોણ કહેતું હતું આવું?
અને મને તો વાત મળી છે કાલે.
ના ના, કોઈ ચોરી કરતા નહીં કે.
ના પડી છે વાત આ તો એમ.
કોણ કહેતું હતું?
મને તો વાત મળી છે ગોમતી ઉડતી ઉડતી આવી વાત.
ના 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 ના, પણ કોણ હતું? માણસ તો હશે કે?
આ તો હવે તમે એને પાંચ હજાર કીધા છે, બરોબર?
હા હા,
પણ તમે કહેતા આજે દહમાં પટાવશે.
એવું છે એમ.
હા,
પેલા કોનોજી જ નતા કે?
જીયા કોનો છે આ તમે તમને તો ખબર હશે કે ચોરી ક્યાં નહીં કરી છે, ક્યાં કે નહીં?
એવું છે એમ. આ કોનાજી થોડા ઘણું લાવ્યું હતું બસકું,
હા, તો પણ નહીં બસકું લાવે, પણ ઢોર તો ખાશે બધા બતાવ્યા તમે. બસકું નહીં લીધું હોય, બધા જ લીધું છે કે
પણ એ તો થોડા ઘણી તો બીજે વેસણી લાવવા કે એ તો થોડા ઘણી ખાલી લાવી હતી.
ના ના એવું હતું એમ?
હા,
હા, તો પછી શું કરશે કહો? મારા કન તો ફરિયાદ લઈને આવ્યા હતા તો મુખી પણ રાખવું પડે એમ.
હવે તમે કોઈ એમ કરો, તમે કોઈ એમ કરો, બોલો.
ના, મુખીની ઇજ્જત રાખવી પડે. મેં કીધું એટલું કરશે આપણે, બરોબર?
હવે બે હજાર હું આલ્યો ને દસ એના લે જરા પટાવજો કરું
એમ થોડું ચાલે કોઈ.
તો બીજું શું કરવું હોય?
સારું, તો હવે જે હાલો ખરું, બરોબર? પટાઈ નાખે તમે.
અરે ત્રણ હજાર આલ્યો, હવે મૂકી, હવે મેઘજો બધી વાત હવા તમે તારે એ કોનાજીને બોલાવજો ભાઈ.
હા, મારી વાત આપણે કહેતા નહીં પાછા. આ વાત ના, આ વાત આપણે બે વચ્ચે રહે, બરોબર?
ના ના ના, વાત કરું. હા હા, પાછું કોઈ કહેવાનું નહીં, પાછું મને થોડા ઘણું બોલવાનું હોય ને ભાતે.
ના ના, કહેતો હશું.
હા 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 હા, તો હવારમાં આવું તમારે ઘેર નહીં હવાર.
તમને ખબર તો હોય કે હું તમારો માણસ છું, નથી?
હા હા, કહો હતો નહીં. હા, વહેલો આવું તો હો.
બરોબર, સારું સારું.
હા હા, આવજો તો. હા હા, કોનાજી તો મારો બરોબર દોરડો કર્યો હે. તો ચક હાથમાં આવી કોનાજી અને મૂકીને કે તમે કોઈક દાડો તો ફસા હો જ ચક તો.
ઓહો હો હો હો,
ભાળો તો ભાળો ખરા થોડું.
અલા વિલ્યા, તું આટલું બધું છે મિસકો અહીં
અરે કોનાજી, તમે તો આખે આવું કરો હિસકો
ચેમ હિસકો? એટલે તમે હિસકોણા કે હું હિસકોણો?
તે પણ તે પણ દાદાગીરી હુકમ કરો, ભાળતા નહીં હોય છે હું?
કોકના ક્ષેત્રમાં સૂર્ય કરીને પછી ઉપર હોશિયારી.
હા, તમારા ખેતરમાં એક દાડો આયા હતા
એક દાડો આયા રે એમાં તે એટલે હિસકાવાનું હોય.
તે એટલે તમારે કરવાનું હું એમ તો કહો. કાલ મુખી કાલ મુખીને મેકલ્યા, કાલ મુખીને મેકલ્યા.
વેલાજી થોડા માપમાં રહેજો. અરે મૂકીને મેલું આખું ગમે મેલું લ્યો.
હા, એટલે તમારે કરવું શું?
ચોરીઓ કરો તો કોકના ખેતરમાં તો પછી
એટલે આટલી દાદાગીરી ના કરવાની જ.
ના કે શું કરશો તમે?
હું કરશો એમ? ઉભારો તો મારી તારી નો.
અલા આ તો વડી, આ તો વડી. અલા ઉઠજો, લા ઉઠજો, લા ઉઠજો, લા ઉઠજો, લા ઉઠજો, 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 લા મારી નાખ્યો. લા ઉઠજો, લા ઉઠજો, લા ઉઠજો.
લડાણા લે. લે લે લે
મારે તારું તો ચીલ્યું નાખતો.
વેલ્યા, તું આજ તો મને પાછી શું અહીં પણ વરાગજે. વેલ્યા, વેલ્યા, તું ઊભો રે, તું આ તો હું તને હું હાલ ઊભો રે તો ખરી.
આય આય તું તો આજ તો ઘણા દાડેથી મને
અલા, તું પતર રે. અલા, તું
તું આય લે,
આ તો તારું પૂડું ફોડી નાખવું હોય.
તું આય.
દાડે દાડે તું છેતરી ગયો તું દાડે મારે તને ખબર નથી.
ઘણા દાડેથી તું તારી સાલ તો કાઢી નાખું આજ.
સાર તો તારી કાઢવાની હે.
અલ્યા ઓલા, અલ્યા ઓલા, આ તારી, અલ્યા ઓલા,
તારી તો વેલ્યા, તારું ફોડાવી હે. વેલ્યા,
ઓરે તું.
વેલ્યા, વેલ્યા, વેલ્યા,
હો હો હો.
વરાગજે તું વેલ્યા, તું વરાગજે. હવાર બાદ તારી હવાર
વાર આય તું.
આવું બધું લડાતું છે.
હવાર બાદ તો મારે મૂકીને જવું પડશે, પાછું વળી ફેર જવું પડશે, મૂકીને જવું પડશે.
બસ બસ.
મુખી, રામ રામ.
મુખી રામ રામ મુખી.
એટલે બે બે આ તો ભેગા છે તમે.
મજા કોનજી
બોલજે, વધારે બધું બોલજે. હું મુખી પાણ આવ્યો હું.
કોનાજી, હું એ મુખી પહાણે જ આવ્યો હું.
હા, ઠીક હે, હેડો.
બરાબર, લડાવમાં લડાવમાં પહેલા અને શું હે તમારી અલગ અલગ વાત નોખો અને શું વાત હતી એ મને પહેલા કહો.
હવે મુખી,
હું જાતો હતો કાલ વાટી વાટી, એટલે આ વેલ્યોને મને પૂઠ મારી મને પાડ્યો હતો.
હમ હમ
એવું ચાલે મુખી?
હવે આ સાર બદલે ચાર નો રીહે રહ્યો તો મને પાડવા બદલે તો.
એવું છે?
ઓવે
હા, તો થોડું અભળો. લડાઈ તો વધારે છે પણ મેં જે
દિયોર તો કોઈને ગોઠતાય નહીં આમ તો,
અરે વેલ્યા, તું રેવા દે.
હવે
આખા ગોમની બીવરાવી.
વેલ્યા, સોર હી તું તો સોર મારી છે તમે સાહેબ સોરી સોરી ગયો.
મુખીની વાત તો પેલા અભળો, શું કહેવા આવ્યા મુખી, અભળો તો ખરા પેલા. હે
હા,
હા હા,
કે તમારી લડાઈ તો આમ તો વધારે છે, પણ હવે ખર્ચો તમે કીધું પહેલથી વધારે થાય તો.
કયો?
હા, કાકા તો મોટું શું આ તો ઠેઠ હવે.
હા, બેટો આ તો મુખી આપણને છેતરવા માંગે.
હે હવે ખાણામાં થાવ આવે
મુખી,
આ કોનાજી, આપણે કોઈ લડાઈ સી નથી.
અરે તમારે ચાલે.
હા, હડા આપડા મુખી ઘેર તો ચા બીજો પીતા હડે મુખી.
થોડા ઘણું કોક તો પણ આ તો મારા મારા દાંત નાખે.
તો મુખી ના ના, આ તો ખાલી અમે મજા.